નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં બધા જ માર્કેટ યાર્ડના કપાસના ભાવની વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. આજના કપાસના ભાવની વાત કરીએ તો ધારી 1251થી 1251, રાજકોટ 1360થી 1454, સાવરકુંડલા 1200થી 1490, જેતપુર 550થી 1440, ભાવનગર 1141થી 1454, મોરબી 1350થી 1500, કાલાવાડ 1225થી 1455, બાબરા 1250થી 1490, બોટાદ 1320થી 1537, વાંકાનેર 1250થી 1440, જસદણ 1150થી 1465, ખાંભા 1252થી 1272, જામનગર 700થી 1465, માણસા 1425થી 1425, અમરેલી 901થી 1473, હળવદ 1200થી 1432, ગોંડલ 1101થી 1451, વિજાપુર 1300થી 1504, જામજોધપુર 1200થી 1511, વિસનગર 1386થી 1523, મહુવા 890થી 1350, તળાજા 750થી 1400. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.